નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં વરસાદની આગાહી. ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં આ વરસાદી માહોલ સર્જાયો છે. એક દક્ષિણ ગુજરાતથી બંગાળ સુધી સક્રિય થયેલા ટ્રફ અને બીજું ઉત્તર પૂર્વ અને રાજસ્થાન પર સક્રિય થયું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન આ બંને સિસ્ટમના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગને માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપી દીધી છે, કારણ કે પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અત્યંત ભારે વરસાદની આગાહી રેડ એલર્ટમાં જાહેર કરાઈ છે. અરબ સાગરને સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન પરિણામે આગામી 22 જૂન સુધી દક્ષિણ ગુજરાતમાં તાપી, નવસારી, વલસાડ, ડાંગ, સુરત, નર્મદા, ભરૂચ, સૌરાષ્ટ્ર, ભાવનગર, દેવભૂમિ દ્વારકા જેવા જિલ્લાઓમાં વરસાદની આગાહી પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સસ્તી લોન મળશે. ખેડૂતોને આર્થિક સહાય માટે કેન્દ્ર સરકાર નાણાકીય વર્ષ 2025 અને 26 માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજનામાં ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. આ યોજનામાં કેન્દ્ર સરકારના ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર 1.5% વ્યાજ સબસિડી પ્રદાન કરશે. આ યોજના માટે 15,642 કરોડનો ફંડ મંજૂર મળી છે. સમયસર લોન ચૂકવવા ખેડૂતોને પ્રોફિટ લિમિટ ઇન્સ્પેક્ટ તરીકે 3% વધારાનો લાભ મળશે, જે સાથે તેઓ માત્ર 4% વ્યાજ દરે લોન મેળવી શકશે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ અનાજ સાથે લાભો બંધ. સરકારે નવો નિર્ણય કર્યો છે. 30 જૂન સુધીમાં બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરવું પડશે. કોઈ પણ રેશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરાવવાની શકશે નહીં તે રાશન કાર્ડ પર મળતું મફત રાશન બંધ થઈ જશે. એટલું જ નહીં, જે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડની લાભાર્થી યાદીમાં દૂર કરવામાં આવશે, એટલે કે તેમને ફરી રેશન કાર્ડ મેળવવા માટે ફરીથી રેશન કાર્ડ માટે અરજી કરવી પડશે. વધુ મહત્ત્વની વાત કરીએ કે ખેડૂતોને હવે 4000 રૂપિયાની સહાય. ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે, જે હેઠળ તેમને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં 2000 રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે. પરંતુ આ રાજ્ય ખેડૂતો હવે 2000 રૂપિયાને બદલે હવે 4000 રૂપિયાની હપ્તા મળી રહ્યા છે. મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાની હપ્તો મળે છે. બીજી તરફ તેમને રાજ્ય સરકાર દ્વારા સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના હેઠળના 2000 રૂપિયા અલગથી હપ્તો મળે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી ગેસ માટે મોટા ફેરફાર. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે. કેવાયસી ફરજિયાત હશે, તો સિલિન્ડર બુકિંગ માટે કેવાયસી કરવું જરૂરી રહેશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત રહેશે. ઓટીપી વેરિફિકેશન: ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે. ગેસની સબસિડીમાં ફેરફાર: સરકાર સબસિડી નિયમમાં પણ કેટલાક ફેરફાર કરી શકે છે. સ્માર્ટ ચીપ: સિલિન્ડર નવા નિયમો માટે સ્માર્ટ ચીપ લગાવવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાશે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે એટીએમમાંથી રોકડ ઉપાડવા પર 23 રૂપિયા લાગશે ચાર્જ. ગ્રાહકોને એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે 23 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએમ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓના તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેઓ ટેરિફ માળખામાં અપડેટ જાહેર કરી છે. અપડેટ હેઠળ ખાનગી બેન્કિંગ ઓફિસ અને નોન ઓફિસ બંને એટીએમમાંથી મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે સરકારનો મોટો નિર્ણય. ગુજરાત હાઈકોર્ટને જન્મના પ્રમાણપત્રમાં સુધારો લઈ મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડ દર્શાવેલા જન્મ તારીખ સંપૂર્ણ માન્યતા રહેશે નહીં. કોર્ટ જણાવ્યા અનુસાર ફક્ત જન્મ પ્રમાણમાં નોંધાયેલો જન્મ તારીખ જ સાચી તારીખ માની શકાશે. હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલી તારીખ જ સાચી તારીખ ગણી શકાશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ 5 લાખ મહિલાઓને 15,000 રૂપિયાની બદલે 500 રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર 1500 રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે, તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર 500 રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં 6,000 રૂપિયા અને કેન્દ્ર સરકારે 6,000 રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક 12,000 રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેમની કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર 6,000 રૂપિયા તફાવત તરીકે દર મહિને 500 રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી.
વધુ આગળ વાત કરીએ કે પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતે લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરવામાં આવતી હતી, તે હવે ખેડૂત દ્વારા કરવા તેમજ ખેડૂતના પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોની કહી રહ્યા છે કે ખેડૂતોના બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોએ ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો કરી રહ્યા.
વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલ અને રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે 20મો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ 19 હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં 20મો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો 20મો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે. વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે 12,000 રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની 11 કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ 6,000 રૂપિયાને બદલે 12,000 રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત 25% અથવા 25,000 બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
Yeah.